ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના અંદર SIRની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેમાં 4 નવેમ્બરના રોજથી આની કામગીરી બૂથ લેવલ ઓફિસરને સોંપવામાં આવેલી છે. જે વિભાગના BLO છે એમને આ કામગીરી સોંપવામાં આવેલી છે. પરંતુ SIRને લગતા લોકોના મનમાં બહુ સવાલો પેદા થાય છે કે SIR શું છે, SIR શાના માટે લાગુ કરવામાં આવ્યું છે અને SIRમાં શું પ્રોસેસ કરવાની હોય છે. તો તેના લગતા ઘણા બધા સવાલો લોકોના મનમાં પેદા થાય છે. તેના માટે આપણે એક વિડીયો બનાવ્યો છે. તો સૌથી પહેલાં જે ફોર્મ જે ભરવાનું હોય છે SIRની પ્રોસેસમાં, તો સૌથી પહેલાં આપણે ફોર્મ કેવી રીતે ભરવાનું છે અને ફોર્મ કેવી રીતે અને ક્યાંથી મેળવવાનું છે તેને સમજી લઈએ. ત્યારબાદ જે બાકીના સવાલો છે SIRને લગતા એના જવાબ પર આપણે પાછળથી ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે ફોર્મની વિગતો સમજી લઈએ કે ફોર્મ સૌથી પહેલાં તો ક્યાંથી મેળવવાનું થાય છે. તો 2025માં તમારું જે વોટર ID card છે, જે વિભાગમાં હશે અને જે વિસ્તારમાં તમારું નામ હશે ત્યાંના BLO પાસેથી તમારે આ ફોર્મ કલેક્ટ કરવાનું રહેશે. જો તમે અલગ વિસ્તારમાં રહેતા હોય કાં તો પછી અલગ ગામમાં રહેતા હોય તો એ તમારી જવાબદારીમાં આવશે કે તમારે તમારા વિસ્તારના BLOને કોન્ટેક્ટ કરીને એના જોડેથી તમારે આ ફોર્મ કલેક્ટ કરવાના રહેશે. કેમ કે BLOને ત્રણ વાર મતદારના ઘરે જવાનું કહેવામાં આવેલું છે. જો તમે અલગ વિસ્તારમાં રહેતા હશો અને BLO 3 visit બતાવીને જો તમારું ફોર્મ પાછું લઈ જશે તો તમારા માટે તકલીફ ઊભી થઈ જશે. જો તમે અલગ વિસ્તારમાં રહેતા હોય, અલગ ગામમાં રહેતા હોય તો જે તે BLOને કોન્ટેક્ટ કરીને આ ફોર્મની 2 કોપી તમારે કલેક્ટ કરવાની રહેશે અને 2 કોપી કલેક્ટ કર્યા પછી આ ફોર્મ તમારે ભરવાનું રહેશે. એક ફોર્મ તમારા જોડે રાખવાનું રહેશે અને બીજું ફોર્મ જે BLOને જમા કરવાનું રહેશે. તો સૌથી પહેલાં ફોર્મ આ મુજબનું ફોર્મ રહેશે, જેમાં તમારું નામ અહીંયા લખેલું રહેશે, વોટર ID number અહીંયા લખેલો રહેશે, સરનામું રહેશે, અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભા નંબર, અહીંયા QR code હશે જો BLOને કામના લગતો છે, અહીંયા તમારો ફોટો હશે. આટલી વિગતો ફોર્મમાં ઓલરેડી હશે જ.
તો આપણે શું કરવાનું છે? તો અહીંયા એક ફોટો લગાવવાનો છે, લેટેસ્ટ ફોટો. બંને ફોર્મમાં સેમ પ્રોસેસ કરવાની છે, સેમ ફોર્મ આવશે બંનેમાં સેમ પ્રોસેસ કરવાની છે. અહીંયા લેટેસ્ટ તમારો ફોટો અપલોડ કરો, ચોંટાડવાનો છે કે જેમાં સફેદ બેકગ્રાઉન્ડ હોય, કાન દેખાતા હોય અને હાલનો લેટેસ્ટ ફોટો હોય તો તેને પહેલાં પ્રિફર કરો, તે ફોટો જ લગાવો. એના બાદ નીચે આ જગ્યાએ તમારે જન્મ તારીખ લખવાની રહેશે. તો જન્મ તારીખ તમારે હાલના જે વોટર કાર્ડમાં લખેલી છે એ જ તારીખ લખવાની રહેશે અને આ DD MM YYના ફોર્મેટમાં લખવી. અને જો વોટર કાર્ડમાં તારીખ ના લખેલું હોય, ઘણા વોટર કાર્ડમાં તારીખો નથી લખેલી આવતી, ખાલી વર્ષ લખેલા હોય છે, તો એવા કેસમાં તમારે તમારા જોડે જો બીજા વેલિડ ડોક્યુમેન્ટ હોય, જેમ કે બર્થ સર્ટિફિકેટ છે, LC છે, પાસપોર્ટ છે, તેના પરથી તમારે અહીંયા જન્મ તારીખ લખવાની રહેશે. અહીંયા આધાર નંબર લખવાનો રહેશે, 12 આંકડાનો આધાર નંબર આવશે. જો તમારી પાસે આધાર કાર્ડ ના હોય તો અહીંયા કંઈ લખવાનું રહેશે નહીં. અહીંયા મોબાઈલ નંબર લખવાનો રહેશે. તો મોબાઈલ નંબર ચાલુ મોબાઈલ નંબર હોય એવો જ લખવો અને ઘરમાંથી એવા વ્યક્તિનો નંબર લખવો જો ફ્યુચરમાં કોઈ ક્વેરી આવે, નોટિસ આવે અને ટેલિફોનિક ક્વેરી આવે તો એ બાબતે પૂરેપૂરા જવાબો આપી શકે એવા માણસનો, એવા ઘરના વ્યક્તિનો નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. અહીંયા પિતાનું પૂરું નામ લખવાનું રહેશે, પિતાનો વોટર કાર્ડ નંબર લખવાનો રહેશે, માતાનું નામ લખવાનું રહેશે, માતાનો વોટર કાર્ડ નંબર લખવાનો રહેશે. જો લગ્ન થઈ ગયેલા હોય તો અહીંયા જે લખતું હોય પતિનું યા પત્નીનું નામ લખવાનું રહેશે, તેમનો વોટર કાર્ડ નંબર લખવાનો રહેશે. તો આટલી વિગતો તો દરેક આસાનીથી ભરી શકે એવી વિગતો છે, પરંતુ જો આ જે નીચેની વિગતો છે એ બહુ સમજીને ભરવાની જરૂરત છે. તો આ જે વિભાગ છે તેમાં જો તમારું નામ 2002ની મતદાર યાદીમાં હોય તો આ વિભાગમાં તમારે માહિતી ભરવાની થાય છે, અને જો 2002ની મતદાર યાદીમાં જો તમારું નામ ના હોય તો આ વિભાગમાં તમારે કશું ભરવાનું થતું નથી. જો તમારું નામ 2002ની મતદાર યાદીમાં હોય તો તેની તમામ વિગતો આ રીતે ભરવાની છે. તમારું નામ 2002ની યાદી મુજબ લખવાનું છે. વોટર કાર્ડ નંબર જો તમારી પાસે હોય 2002નો તો અહીંયા લખવાનું રહેશે, જો ના હોય તો કશું લખવાનું થતું નથી. સંબંધીના નામમાં 2002ની યાદીમાં સંબંધી તરીકે જેનું નામ તમારા પાછળ લખેલું છે તેનું નામ અહીંયા લખવાનું રહેશે.
જે વ્યક્તિનું ઉપર નામ લખ્યું તેના સાથેનો સંબંધ દર્શાવવાનો રહેશે, જિલ્લાનું નામ, રાજ્યનું નામ, વિધાનસભાનું નામ, આ બધી જ વિગતો 2002ની યાદીના મુજબ ભરવાની છે. અને જો 2002ની મતદાર યાદીમાં તમારું નામ ના હોય તો આ વિભાગમાં કશું ભરવાનું નથી. એવા લોકોને આ વિભાગમાં માહિતી ભરવાની છે. તો આ વિભાગમાં 2002ની યાદીમાં જો તમારા સંબંધી જેવા કે પિતા, માતા, દાદા, દાદી, આમની વિગતો અહીંયા ભરવાની થાય છે. આ વિભાગમાં 2002માં તમારા જે કોઈ સંબંધીનું નામ હોય ને એમની વિગતો અહીંયા ભરવાની થાય છે. અહીંયા એમનું નામ લખવાનું રહેશે 2002ની યાદીના મુજબ. એ તે વખતેનો વોટર આઈડી કાર્ડ નંબર હોય તો તે લખવાનું રહેશે. પછી એમના પાછળ જે સંબંધીનું નામ લખેલું છે 2002ની મતદાર યાદીમાં, તો એ સંબંધીનું નામ લખવાનું રહેશે, એ સંબંધી સાથેનો સંબંધ લખવાનો રહેશે, જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા અને 2002ની યાદીના મુજબ તમામ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીંયા સહી કરવાની રહેશે અને અહીંયા બંને ફોર્મમાં બીએલઓની સહી કરાવવાની રહેશે. અને ખાસ કરીને બીએલઓની સહી જે તારીખે તમે ફોર્મ જમા કરાવો તે તારીખ સાથે બીએલઓને સહી કરવાનું કહો, કે જેનાથી જો તમારું ફોર્મ ખોવાઈ જાય ક્યાં તો પછી વેરિફિકેશન સુધી પહોંચે ના, તો તમારા પાસે એક પ્રૂફ રહે કે મેં ડ્યુ ડેટના પહેલાં આ તારીખે ફોર્મ બીએલઓની સહી સાથે જમા કરાવેલું છે. તો ફોર્મ કઈ રીતે ભરવું તેની સમજણ તો આપણે લઈ લીધી. ત્યારબાદ જો લેડીઝના કેસમાં જો ફોર્મ ભરવાનું થાય તો લેડીઝના કેસમાં જો 2002ની યાદીમાં એમનું પોતાનું નામ હોય તો તેમની વિગતો અહીંયા ભરવાની થાય છે. અને 2002ની યાદીમાં જો એમનું નામ ના હોય તો એમના માતા, પિતા, દાદા, દાદીની વિગતો અહીંયા ભરવાની થાય છે. તેના પતિની, હસબન્ડની વિગતો અહીંયા ભરવાની થતી નથી. તેમના પિયર પક્ષમાંથી તેમના સંબંધીની વિગતો 2002ની યાદીમાં હોય તો એમની વિગતો અહીંયા ભરવાની થાય છે. તો ફોર્મ કેવી રીતે ભરવું તેની સમજણ તો આપણે લઈ લીધી. ત્યાર પછી SIRને લગતી થોડી માહિતી છે કે SIRની પ્રક્રિયા ક્યાંથી ક્યાં સુધી ચાલુ રહેશે, તો તેના માટે સરકારે તારીખની ફાળવણીઓ કરી દીધેલી છે કે જેમાં 4 નવેમ્બરથી SIRની પ્રક્રિયા ચાલુ થઈ છે, 4 ડિસેમ્બર સુધી આનું કામગીરી ચાલુ રહેશે. તો દરેકે 4 ડિસેમ્બર સુધીમાં પોતાના ફોર્મ પૂરેપૂરા ભરીને બીએલઓ સુધી પહોંચાડવાના રહેશે. એક કોપી બીએલઓને આપવાની રહેશે અને એક કોપી બીએલઓ જોડેથી સહી કરાવીને તારીખ સાથે આપણે કલેક્ટ કરીને સાચવીને રાખવાની રહેશે. અને તે દરમિયાન આપ જોઈ શકો છો કે તારીખોનું શેડ્યુલ કે મુજબ છે. અને ત્યારબાદ આપણે જે સવાલો લોકોના મનમાં છે તેના પર વાત કરી લઈએ તો ફોર્મ સાથે કોઈ દસ્તાવેજો આપવાના છે કે નહીં? તો હાલ પૂરતા ફોર્મ જોડે કોઈ દસ્તાવેજો આપવાના થતા નથી, પરંતુ વેરિફિકેશન પછી જો તમારા ફોર્મમાં કોઈ ક્વેરી હશે કાં તો પછી તમે જે વિગતો ભરી હશે તે ખોટી સાબિત થશે તો તમારા પર નોટિસ આવશે અને પૂરતા દસ્તાવેજો સાથે તમને બોલાવવામાં આવશે. અને તે દસ્તાવેજોની વિગતો સરકાર દ્વારા આપવામાં આવેલી છે. તો હાલ આટલા 13 દસ્તાવેજો દર્શાવવામાં આવેલા છે, જેમાં આપ જોઈ શકો છો કે આ 13 ડોક્યુમેન્ટમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવું પડશે, કે જેમાં પાસપોર્ટ છે, પછી બર્થ સર્ટિફિકેટ છે, સ્કૂલના શૈક્ષણિક પ્રમાણપત્ર છે, એસટી, એસસી, ઓબીસી યા ફિર કોઈ જાતિનું પ્રમાણપત્ર છે. તો આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે ફોર્મ સાથે હાલ પૂરતા આપવાના નથી, પરંતુ જો નોટિસ આવે તો તમારે તે રજૂ કરવાના રહેશે. તો તમામે એ 13 ડોક્યુમેન્ટના લિસ્ટમાંથી જે બની શકતા હોય એ ડોક્યુમેન્ટ તમારે હાલથી પ્રિપેર કરવાના ચાલુ કરવા પડશે. ત્યારબાદ મરણ થઈ ગયેલા હોય તો તેનું ફોર્મ ભરવું કે નહીં? તો 2025ની યાદીમાં જો નામ હોય અને જો એમનું મરણ થઈ ગયેલું હોય તો તમારે એ બીએલઓને કોન્ટેક્ટ કરીને તેમનું ઇલેક્શન કાર્ડ મરણ થઈ ગયેલા તરીકે બંધ કરાવવાનું રહેશે. અને જો બે ગામમાં તમારું ફોર્મ આવેલું હોય, જો તમે ગામમાં બી ફોર્મ આવેલું હોય, જો સિટીમાં રહેતા હોય તો સિટીમાં બી ત્યાંથી ફોર્મ આવેલું હોય, તો તમારે ગમે તે એક ફોર્મ, ગમે તે એક વોટર કાર્ડ તમારે બીએલઓને વાત કરીને તે બંધ કરાવવાનું રહેશે, સ્થળાંતર તરીકે બંધ કરાવવાનું રહેશે. તો આપણે ફોર્મ કઈ રીતે ભરવું અને SIRને લગતા જેટલી બી માહિતી હતી તે તમને પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરી છે. અને જો ફોર્મ ભરો તો જાતે જ ભરો, કેમ કે બીજા કોઈ જોડે ફોર્મ ભરાવશો અને ફોર્મ ભરવામાં કોઈ ભૂલ કરશે તો તમારું નામ મતદાર યાદીમાંથી નીકળી જશે. અને જો બીજા કોઈ જોડે ફોર્મ ભરાવતા હોય તો ફોર્મ બીએલઓને આપતા પહેલાં પૂરેપૂરું ચકાસી લો કે ફોર્મમાં માહિતી બરોબર ભરી છે કે નથી ભરી. ત્યારબાદ પોતાનું ફોર્મ બીએલઓને સબમિટ કરો અને લાસ્ટમાં બીએલઓની સહી કરાવો અને બીએલઓને એક ફોર્મ બીએલઓને જમા કરો અને એક ફોર્મ પોતાના જોડે પ્રૂફ તરીકે રાખો. તો તમામે આની ખાસ ધ્યાન રાખી ફોર્મ ભરવું.